સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના વગડિયા ગામ પાસે દેવપરા ગામ આવેલું છે. વગડિયા ગામની પાછળ આ દેવપરાના સીમ વિસ્તારમાં આજે એક ઘટના એવી બની છે કે દેવપરામાં સીમ વિસ્તારોમાં અને મૂળી તાલુકામાં થાન સાયલા વિસ્તારોમાં સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરશ્રી તથા ખાણ ખનીજ દ્વારા જે ગેરકાયદેસર માઇનિંગના કામો થતા એવા ઘણા જ કામોના ખાડાઓ બૂરી દેવામાં આવેલા છે. આજે બૂરી દેવામાં આવેલો ખાડો હતો, એમાંથી એક ખાડો ગઈકાલથી ફરીથી એમાં માટી કાઢવાની પ્રક્રિયા ગેરકાયદેસર રીતે કોઈ ઈસમો દ્વારા ચાલુ કરવામાં આવેલ અને એને રાજસ્થાનના મજૂરો બોલાવવામાં આવેલા હતા. આ રાજસ્થાનના 3 મજૂરો જ્યારે માટી કાઢવાની પ્રક્રિયા ચાલતી હતી એ દરમિયાન ગેસ ગળતર થયેલી અને ગેસ ગળતર થતાં તેમાં ત્રણેય મજૂરો મરણ ગયેલ છે. આ ત્રણેય મજૂરોના ડેડ બોડી મૂળી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલ છે. આ કામે જે જગ્યાના કબજેદાર છે કે જે જગ્યામાં ગેરકાયદેસર કામ કરનારા બે ઈસમો છે એવા રણજીતભાઈ ડાંગર અને સતુભાઈ કરપડાને હાલ પોલીસ દ્વારા ડિટેન કરી લેવામાં આવેલ છે. તેમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ છે.